મુદ્દો
આપણે પણ એને બોલે રૂબરૂ થઈ જાય ને.
તમે માતાજીને આપો, માતાજીની ભૂઈને આપો.
માતાજી કોઈ આ માતાજી અમારે અહીંયા માતાજી
હે,
અમારે એવું હોય માતાજીનું કાંઈ છે જ નહીં મોટભાઈ.
અરે મારા ભાઈ, હું એમ કઉ છું આરતી બેન હારે વાત કરો ને, એને કેમ phone કાપી નાખે?
This call is now being recorded.
હાલો ભાઈ, રેકોર્ડિંગ ચાલુ કર્યું, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા,
હું એમ કઉ છું કે આરતી બેન હારે વાત કરાવો.
શું કામે બોલો ને, પણ હું અહીંયા ઘરમાં.
અરે પણ આપણે ખાલી આ જે એમનું આ જે હનીબેન હારે વાત કરી એ જ પૂછવાનું છે. હું ક્યાં હારે ખરાબ બોલવાનો છું?
હા હા, પણ
તમે સ્પીકરમાં વાત કરો ને.
એ નાની સામે અમે રેકોર્ડિંગ કરેલા, બોલો ને બીજું.
આખી વાત સમજતા નથી. હું એમ કઉ છું કે તમે મને ખાલી આરતીબેન હારે, આરતીબેન ફોન કેમ દઈ દે? મતલબ તમે ખોટું કરો છો કે તમારે બીવું પડે છે?
પણ અહીંયા જ બેઠી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છો મિત્રો? મજામાં મજામાં છો મિત્રો? ફરી પાછા આપણે લાવ્યા છે નવો મસ્ત મજાનો વિડીયો તમારા સમક્ષ. તો મિત્રો, રાજકોટથી જે વર્ષાબેન છે, વર્ષાબેન નામના એક બેન છે, તો એણે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને ફોન કરીને કહ્યું કે મનસુખભાઈ, મારી દીકરીને કોઈ તાંત્રિક જે કંઈ ભૂવી છે એને ફસાવી છે અને મારાથી અલગ કરી નાખી છે, બરોબર છે. તો હવે મારે કાબુમાં મારી દીકરી રહી નથી, બરોબર છે. એને એક તાંત્રિક વિદ્યા એના ઉપર નાખેલી છે. તો મનસુખભાઈ રાઠોડને ફોન આવી રીતે કરે છે અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ પેલા લોકોના નંબર લઈને એની સાથે વાત કરે છે, જે ભૂવી છે, જે કે ભૂવી છે એની સાથે વાત કરે છે, બરોબર છે. તો એની સાથે વાત કરીએ ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ ઘણી બધી એની સાથે ચર્ચા કરે છે, ઘણી બધી વાત કરે છે અને કઈ રીતની વાત કરે છે, કઈ રીતની વાત નથી કરતા, બરોબર. આ વિડીયોની અંદર બધી ડિટેલ અને મસ્ત મજાની વાત આપેલી છે, બરોબર. તો સાંભળો મનસુખભાઈ રાઠોડનો ઓડિયો વિડીયો જોવો, સાંભળો, બરોબર. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
હેલો.
હલો હલો,
હા, મનસુખભાઈ રાઠોડ બોલે છો ભાઈ?
હાજી,
હું વર્ષાબેન લુવાણા બોલું છું રાજકોટથી.
હા બોલો ને બેન.
ભાઈ, એક કામ હતું. અહીંયા અમારે ગામની આગળ છે ને એક આરતીબેન કોળીને ગાય છે, ભૂઈ છે, અને મારી છોકરીને અંધશ્રદ્ધામાં એવી લીધી છે ને એવી આડી એવડી ચાવી ભરાવી,
હા હા હા
અંધશ્રદ્ધામાં લીધી છે મારી છોકરીને ને આડી એવડી ચાવી ભરાવીને એવી આમ મને મારી દુશ્મન કરીને ઊભી રાખી છે ને, અને છોકરીને બારોબાર ક્યાંક પહોંચાડી દેવાની, વેચી દેવાની બધી વાતો.
હમ
એનો મોબાઈલ મારી છોકરીનો હાથમાં આવ્યો છે ને તો રેકોર્ડિંગ બધું હાથમાં આવ્યું છે ભૂઈનું ને મારી છોકરીનું, જમાઈનું ને બધાયનું.
હા
મારી છોકરીને એવી હેરાન કરે છે ને,
હમ
અને તારીમાં આવી છે ને તારીમાં તેવી છે ને, અંધશ્રદ્ધામાં ને આમ ચડામણીમાં લીધી છે.
ચલો. હા,
તો ભાઈ મદદ કરો ને પહેલા.
કા જોઈ લઈએ આપણે. એમાં કોણ કોણ ભુવાએ અંધશ્રદ્ધામાં લીધી છે? ભુવાનું નામ આવડે છે?
હા, આરતીબેન કોળી છે અહીંયા રોણકી ગામમાં.
રોણકી.
હા, રોણકી ગામમાં.
હા, રોણકી.
આપણે માધાપર ચોકડી થી બેડી ચોકડી જાય ને એમાં બાયપાસ રોડ છે ને એમાં વચ્ચે રોણકી ગામ આવે છે.
હા
આખું ગામ એનું એ બાઈથી આઘું ભાગે છે, બીવે છે બધા એ બાઈથી.
હા,
એટલે
ઓકે, ઉભા રહેજો, હું તમારું નામ બામ લખી લઉં, ઉભા રહ્યો.
હા,
ઓકે, તમારી દીકરી જે છે એ ક્યાં છે અત્યારે? એટલે મતલબ
કોઠારિયા એના સાસરીએ, એને અમે લુહાણા છીએ, પટેલ છે. એને 4.5 વર્ષ પહેલા લવ મેરેજ કર્યા હતા.
તમારું નામ શું કીધું?
વર્ષાબેન લુહાણા.
વર્ષાબેન.
વર્ષાબેન લુહાણા.
હા.
લુહાણા રહે ક્યાં? રહેવાનું ક્યાં?
આપણે રાજકોટ રેલનગર.
રાજકોટ રેલનગર. કોટ રેલનગર.
હા.
રેલનગર, રેલનગર. ઓકે. પછી તમારી દીકરીનું નામ શું છે?
હાર્દિસા, અમે હની કઈ છીએ એને.
હાર્દિશા.
હા, હાર્દિસા.
હાર્દિશાબેન.
હા, અમે હની છીએ એને.
હાર્દિશા ઉર્ફે અની.
હા, હની.
હવે આમ કાઢલે, આમ વારી લે બોલ્યું.
એ બાઈ નું નામ આરતીબેન કોળી છે.
ઓકે.
ભૂઈ છે ઈ.
હા, બરાબર. હવે ઈ બેન નું નામ શું છે? ભૂઈ છે એનું?
આરતીબેન પ્રવીણભાઈ કોરી.
હા, આરતીબેન
હા.
કોળી.
હા.
ઓકે. ઈ ક્યાં માતાજીની ભૂઈ છે?
એ મેલડીમાં કે છે, મેલડીમાં મારી પાસે છે. જઈએ જામ મને એમ કે મારી પાસે, મારી માથે મેલડી માના ચાર હાથ છે, તને આમ કરી નાખીશ ને તને તેમ કરી નાખીશ ને.
ઓકે. પછી આ તમારી દીકરીને જે કઈ અંધશ્રદ્ધામાં મેલી વિદ્યાનું આવું બધું તાંત્રિક વિધિ ડરાવવાનું આવું કઈ કામ કરતા એવા વિડિયા રેકોર્ડિંગ કઈ છે?
હા, રેકોર્ડિંગ મારી છોકરીનું, જમાઈ છોકરી અને આરતીબેન ભૂઈ વાત કરે છે ને એ બધું રેકોર્ડિંગ મારી છોકરીનો ફોન મારા હાથમાં આવી ગયો છે, એમાં બધું રેકોર્ડિંગ છે ભાઈ.
ઓકે ઓકે, એ રેકોર્ડિંગ મારામાં નાખી દેજો.
અમારી પાસે, હા, અમારી પાસે મેલડી છે ને પીરાણું છે ને હનુમાન નથી, હનુમાન
પછી આ જે ભૂઈ છે ઈ ક્યાં ગામ રહે છે?
અહીં રોણકી ગામ.
રોણકી.
હા.
રોણકી.
હા,
રોણકી ગામ ઈ ક્યાં તાલુકામાં આવ્યું?
આપણે માધાપર ચોકડી થી બેડી ચોકડી જાય ને, રાજકોટમાં જાય.
ઠીક, રાજકોટમાં જ આવ્યું ને? રોણકી, હા, રોણકી, રાજકોટ. ઓકે. તમારા જમાઈનું નામ શું છે?
પ્રદ્યુમન ઉર્ફે લાલો, કોઠારિયા ગામમાં રહે છે.
પ્રદ્યુમન.
હા, પ્રદ્યુમન ઉર્ફે લાલો.
પ્રદ્યુમન.
પ્રદ્યુમન શિવાભાઈ સખિયા.
પ્રદ્યુમન શિવાભાઈ સખિયા.
સખિયા, જૂના રાજપીપળા ગામના પટેલ હે.
સખિયા રાજપીપળા તો કોટડા સાંગાણી તાલુકાનું અમર આવ્યું ઈ.
હા હા એ.
ઓકે, ત્યાંના જે સરપંચ છે ને માધાભાઈ, એમને અમે ઓળખી છીએ.
હા
કદાચ એવું લાગશે તો આપણે સરપંચ હારે પણ વાત કરી લેશું.
હા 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 હા
ઓકે, હાલો, હવે મને છે ને તમે આના નંબર આપો ને ભૂઈના,
હા હા, ભૂઈના નંબર આપું.
પછી ભૂઈના નંબર આપો. એટલે અત્યારે તમારી દીકરીને શું તકલીફ તમારે છે, મતલબ તમારે છે દુઃખ શું છે?
મારી દીકરીને અમે 4 વર્ષ પહેલા એને લવ મેરેજ કર્યા હતા પટેલમાં પ્રદ્યુમન હારે.
હા
તો 2 વર્ષનો અત્યારે બાબો છે.
હા
2-2.5 વર્ષ બધું સરસ આયલું, પછી છોકરો કમાતો નથી, દારૂ પીવે છે અને બીજે લફરું છે બાઈ હારે.
હા, ઈ બીજે લફરું છે, ઈ છોકરીનું નામ શું છે બાઈનું?
ઈ છોકરીનું નામ મારી છોકરીને ખબર છે, મને નથી ખબર.
હા, તો પછી એમ નહીં, ઈ છે ને બેન કદાચ આક્ષેપ હોય એનું કારણ છે કે જે કોઈ પણ સ્ત્રી છે એનો ઘરવાળો બીજી છોકરી હારે પ્રેમ કરે એટલે એના દિલને ઠેસ વાગે.
હા હા હા
એટલે ઈ મતલબ છે ને, ઈ તો તમારી દીકરીના નંબર હોય તો દેજો ને, એની હારે વાત કરી લેશું.
હા હા આપું. હા
આપણે શું નામ છે? આરતી.
હા, આરતીબેન ભુઈ, એના નંબર આપું તમને.
અને આ દીકરીનું નામ છે હાર્દિક શાહ ઉર્ફે હની.
હા, હાર્દિશા. હા, ઉર્ફે હની.
હા, હાલો, મને એનાય આપો, એના મને વોટ્સઅપમાં નાખી દેજો.
હા ભલે. હા
લુહાણા. ઓકે, આ હાર્દિક શાહના.
હા
મને આરતીબેન ના નંબર બોલો.
હા, 85 11
85 11 91
91 36
36 82.
82.
ઓકે, આ માતાજીની ભૂઈના નંબર છે.
આ ભુઈના નંબર છે.
ઓકે, હવે ભૂઈના રેકોર્ડિંગ જે હોય તાંત્રિક વિધિના, મેલી વિધિના, ઈ મારામાં નાખી દો.
હા
પછી તમારો ફોટો નાખો, પછી આ હાર્દિક શાહનો ફોટો મોકલો, તમારા જમાઈનો ને ભૂઈનો.
હા હા, મોકલું. હા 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 ભાઈ, મદદ કરો ને ભઈલા, મારી છોકરીને બારોબાર વેચી નાખવાના પ્લાન હાલે છે, બારોબાર ગાયબ કરી દેવાના.
હો હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ. મને રેકોર્ડિંગ એવા જે હોય ને એ તમને બારોબાર વેચવાના, એની હારે જે કાંઈ ષડયંત્ર કરે છે એ પણ તો આ હું બૈરાવુના અત્યારે બેન ભુવા ભરાડી છે ને તાંત્રિક વિધિથી ફસાવી અને આવી રીતે બધું કરતા હોય છે.
હા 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 હા.
મતલબ તમારી દીકરીને જે પ્રેમ થયો તો એ કેવી રીતે થયો તો?
ઇન્સ્ટાગ્રામમાં કોરોનાના સમય હતો ને ત્યારે,
હા,
એટલે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામમાં
ઇન્સ્ટાગ્રામમાં એ ઓમ સારું છે, અટાણે કોઈ ઓમ દીકરી દેતા નથી, પણ આ ઇન્સ્ટાગ્રામ થી ગમે ને છોકરી ગમે ને પરણી લે, માય બીજું કાંઈ.
ગમે એ છોકરીને પટાવી લે ગમે ત્યાં.
હા, એટલે એવું બધું થાય, કાંઈ વાંધો નહીં. પણ એ છે ને જે લવ મેરેજ છે ને એ સક્સેસ નથી, નો સક્સેસ.
નથી સક્સેસ, પણ માણસો હારા હોય ને ભાઈ તો સક્સેસ જાય. આ તો ભૂવો છે પોતે જમાઈ.
ના ના, નો નો, કોઈ દી. બેન અત્યારે જે 200-250 જણાની જાનું છોડીને જાય છે, હિન્દુ સંસ્કૃતિ બ્રાહ્મણ વિધિથી બધા લગ્ન કરે તોય આ શરીરના મોહ પતી ગયા ને પછી એક દીકરાની માં બને ને એટલે બીજી જ હારી લાગે, આ નો લાગે.
હા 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 હા.
હા, આ જેટલી જૂનિયું થઈ ગયું ને બધું માર્યું ખાઈશ.
અને જમાઈને ચોરી કરવાની ટેવ છે, દારૂ પીવાની ટેવ છે.
હા, એમની તો આ ભૂઈ રહી, આ ભૂઈ રહી એ તમારા જમાઈને મદદ કરતી છે.
એટલે રેકોર્ડિંગમાં બધું છે ભાઈ. હા હા, એ જમાઈને ભૂઈ બે એકા છે.
એમની તો તમારી દીકરીને મતલબ એની અંધશ્રદ્ધામાં એના વિચાર વિચાર ને એનું બધું જીવન અંધશ્રદ્ધા વાળું કરી નાખ્યું છે.
હાવ અંધશ્રદ્ધા, બસ એક જ મગજમાં ભૂસું ફેરવી દીધું, તારી માં તારી દુશ્મન ને હું તારી માં.
હા,
મારી છોકરી કાંઈ પણ બી હોય ને તો દિવસમાં 10 ફોન કરીને એની હારે વાત કરે, મારો ફોન ઉપાડે નહીં, મારો નંબર બ્લોકમાં નખાઈ દીધો છે ને દાબ ધમકી મારે છે કે મારી હારે વ્યવહાર રાખવો ને તો તારી માં હારે નહીં બોલવાનું.
ઓકે, સારું.
એટલે
હાલો, મને છે ને એવા રેકોર્ડિંગ બધા આમાં નાખી દો. તમારો ફોટો મોકલો, આપણે હાર્દિક શાહનો ફોટો મોકલો ને આરતીબેન ભૂઈનો ફોટો મોકલો.
હા
ધૂણતી હોય એવા ગમે એવા મોકલી દો ને એટલે એમ થઈ જાય હો.
હા, અને જમાઈનો ફોટો નાખું. જમાઈ એમ કે છે કે હું ભૂવો છું, મારી પાસે મેલડી છે, પીરાણું છે, હનુમાન નથી, હનુમાનને તો બોલાવવું એટલે આવી જાય કે અહીંયા તમારા મા દીકરાના નાળિયેર ફોડવું એટલે તમારી ઘરે મા દીકરાનું પૂરું થઈ જાય.
હા હા, વાહ વાહ, એવા રેકોર્ડિંગ છે?
એટલે હા હા, રેકોર્ડિંગ છે બધાય.
એવું રેકોર્ડિંગ? ઓકે, હાલો, ઈ મને જેટલા આવા રેકોર્ડિંગ હોય ને એવા બે ચાર રેકોર્ડિંગ એવા મોકલો જે તાંત્રિક વિધિના હોય એવા. તમારી પાસે રેકોર્ડિંગ બધા મારામાં નાખી દો.
હા, હાલો નાખી દઉં ભાઈ, મદદ કરો ને પહેલા.
ઓકે બેન, હવે અત્યારે હમણાં હું હમણાં ભૂયારે ની વાત કરું છું, કઈ ટેન્શન ન લ્યો, બને ત્યાં સારું થઈ જાય.
હા
પણ આ બધા ઇન્સ્ટાગ્રામના પ્રેમ ને પ્રેમ છે ને એમાં કોઈ તાંત્રિક વિધિથી ન થાય.
હા હા
પ્રેમ છે ને એ કોઈ પણ વ્યક્તિને થાય.
હા હા
અંગત જીવન, જેનું અંગત જીવન એટલે મતલબ એમાં શું છે કે લાલચ આપી હોય, હું ને હવે રોટલીમાંય તું દેખા ને ચામાંય તું દેખા, હું તારી વગર જીવીશ નહીં, હું તારી વગર મરી જાય, મને નીંદર આખી રાત નથી.
હા હા
ઈ એક દીકરીને એવી લાલચ દઈ અને એને ફસાવવામાં આવે.
હા
હવે ઈ હું તો ન હોય, ઈ તો એના બાપ માથે દેણું થયું હોય એટલે હું તો ન હોય, પણ આને કે હું તારા હિસાબ હું તો નથી.
હા હા
હા, માથે રૂપિયા થઈ ગયા ને એટલે હવે ઈ રાજપીપળાનો છે, ઈ કઈક ન્યાય લગભગ મેં વાત સાંભળી કઈક જમીન બમીન વેચીને આવી આવ્યા.
હા, કાંઈ નથી પાસે, હાવ એમને એમ છે.
હા, ગરિયો ગરિયો સારી બધું સાફ કરી નાખ્યો.
હવે અત્યારે મારી દીકરીના દીકરો છે ને એને 2 વર્ષનો, એને 1 વર્ષનો થયો તો જન્મ દિવસમાં અમે સાયકલ દીધી હતી ને.
પણ હવે મારી વાત સાંભળો એક મિનિટ બેન, હવે ઈ તાંત્રિક વિધિનું પતી ગયું, પણ કદાચ ઇનકેસ તમારી દીકરીને આ બેયને પ્રેમ હોય તો જુદા ન પાડવા.
હા હા, ના હું જુદા નથી પાડવા માંગતી, પણ મારી દીકરીને અત્યારે ઘરમાં એને ખાવા ખીચડી નથી, છોકરાના રમકડા છે ને ભાઈ, મેં સાયકલ લઈ દીધી હતી ને એ વેચીને ઘરમાં હલાવે છે.
હા, પણ હવે એમાં એવું છે, પણ હવે આપણી દીકરીને જો પ્રેમ હોય તો એમાં શું છે, તિરાડ પાડવું એમાં પાપ બનશે.
હા
મારી વાત સાંભળો કે પૈસા છે કે નથી એ એક મેટર અલગ છે, પણ કોઈના દિલના જે સંબંધો હોય એમાં તિરાડ પડે તો એ એક પાપનો ધંધો છે.
હા હા હા,
નથી તો નથી. જો ભાઈ અત્યારે તમને વાત કરું કે કરોડપતિ હોય રોડપતિ બની જાય, રોડપતિ આજના કરોડપતિ બની જાય છે.
પણ ભાઈ પ્રેમ હોય તો આ વશ કરવાની વાત શું કામ છે? કેસ મારી છોકરીએ 498 નો.
હા, બસ બસ, ઈ હું કરાવી દઉં. જો મારી તાંત્રિક બેન, તાંત્રિક વિધિનું જે છે ને ઈ હું કરાવી દઉં, પણ એક મારી એક ફરજ બને છે કે તમને એક સમજાવવા કે બે જણાની હેતપ્રીત હોય.
હા હા
તાંત્રિક વિધિને ભૂલી જાવ, તાંત્રિક વિધિને પ્રેમને કાંઈ લેવા દેવા જ નથી.
હા હા,
તાંત્રિક વિધિ કરવા વાળાની છોકરીઓ ભાગી ગઈ છે, તેની તાંત્રિક વિધિ એને કાંઈ નથી લાગી.
આ રોણકી વાળી બાઈની છોકરી ભાગી ગઈ છે.
હા બસ, તો હવે તો ઈ એને એની માતાજી એને કાંઈ ન લાગી ને તમારી છોકરીમાંથી માતાજી કાયમ આવે તો ઈ કેમ થાય?
હા, પણ એમ નહીં ભાઈ.
આ અંધશ્રદ્ધાનો નિવાડો હોય છે બેન. જેટલા ભુવા ભરાડી હોય, માતાજીને માનતા હોય ને 24 કલાક ધૂપ ધુબાડા કરતા હોય, એની બાજુ બીજા હારે ચાલુ થઈ જાય.
હા
એ આવડો અહીંયા ધૂપ કરતો હોય ઓલી ઓને મિસ કોલ કરતી હોય, hi bye I love you miss you kiss you, એ બધું ન્યા હાલતું હોય.
હા હા
અહીંયા આવડો માતાજી અગરબત્તી કરતો હોય, જય મા જગદંબે, ઓલી માં એની હારે આરતી કરતી હોય.
હા.
એટલે ઈ કાંઈ સાચું નથી.
પણ ભાઈ, મારી છોકરીએ પોતે દિવાળીએ 498 નો કેસ એના ઘરવાળા ઉપર, એની કાકીજી સાસુ, બે કાકાજી ઉપર, નણંદ ઉપર, બધા ઉપર મારી છોકરીએ કેસ કર્યો તો એને ત્રાસ એટલો આપતા હતા ને તો.
હા, પણ એ બેન ત્રાસ આપતા હોય ને, પણ જે પ્રેમ છે ને એમાં માણસ ભૂલ ખાઈ જાય છે અને ભૂલ ખાધા પછી પસ્તાય.
હા હા
તમારી દીકરી હજી બહુ પસ્તાય. કેમ કે જે સમય વયો ગયો ઈ હતું ઈ હારી ગયો, હવે ખજીનો બેઠો ખોય, હવે હિરણ તારી હેદમાં આજ પોરહો બેઠો રોય.
હા હા
ઈ સમય હતો ઈ વિયો ગયો. એટલે ઈ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, ઈ ગાબે અર્જુન લૂંટા હોય ધનુષ ન હોય બાણ. એમાં કાંઈ નક્કી ન હોય બેન.
હા.
અત્યારે આવું બધું હાલ્યા કરે, પણ આ ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ, ફેસબુક ના પ્રેમ, ઈ બધાય કેવા પૂરતા હોય, ઈ કોઈ પ્રેમ ન હોય.
ન હોય.
હા, પ્રેમ તો તમને કહું, વીર માંગણા વાળા એને પદ્માવતીએ કર્યો, જેને મર્યા પછી પણ જેની વાસના અધૂરી રહી જાય.
હા.
હવે આ તો મર્યા હોય તો બાય હાટું મરી જાય, ઈ પૂરો પૂરો થાય. એને પાછા આવડા બધા કે દાદો આવ્યો, હું દાદો આવ્યો, બાય હાટું મરી ગયો ને દાદો આવ્યો.
ના ના, દિવાળીએ મગજમારી થઈ હતી ને એના ઘરમાં, તો અમે ગયા તા ને, હું મારી છોકરીને એના ઘરે ગયા ને આમાં, તો એમ કીધું તમારી છોકરીને લઈ જાઓ ને, 2 વર્ષનો દીકરો છે ને અમને દઈ દો, બાકી બધા રડતી ના થાવ, મારે તમારે કોઈની જરૂર નથી, તમારી દીકરીની, તમારી કોઈની.
હા હા, એ તો એવું કરે અટાણ છે ને આવું. કાંઈ વાંધો નહીં, હું તમારા જમાઈના નંબર નાખી દો, એના લખીનામાં મારામાં લખીને મોકલો.
હા હા
અને આ ઓડિયો સોશિયલ મીડિયામાં અંધશ્રદ્ધાનો વાયરલ કરવામાં બેન તમારી મંજૂરી છે ને?
હા હા હા, કરો ભાઈ, કારણ કે આવી કેટલી દીકરીની જિંદગી બરબાદ કરતી હશે આ ભાઈ.
હા, પણ એટલે ઓકે બેન, હાલો મને છે ને તમારા ફોટા મોકલો, એના બધાના મોબાઈલ નંબર ફટાફટ મોકલો. ચાલો હું ભૂ યારે વાત કરું છું.
હાલો હાલો મોકલું, હાલો મોકલું ભાઈ.
હા હા, ઇમરજન્સી મોકલજો.
હા હા, મોકલું ભાઈ, હાલો. હા, જય શ્રી કૃષ્ણ.
હાલો
હાલો.
વર્ષાબેન, આ છે ને ભૂઈ ફોન ઉપાડતી નથી અને એવું છે, એટલે અત્યારમાં એ હુતા હોય કે રાતે દાણા જોયા હોય ને જાગતા હોય એવું છે કે કેટલા વાગે ફોન ઉપાડે છે ખબર છે?
હા, હવે એક બે વાર તો એમ વાત થઈ હતી કે 9 વાગે 10 વાગે ઉઠે છે.
હા, એટલે હજી ઉપાડતા નથી, એટલે મેં ફોન તો 8-10 કર્યા.
હા હા
કાંઈ વાંધો નથી, પાછી ટ્રાય કરું છું.
હા હા, ભલે હા.
હાલો.
હલો.
હા
હલો.
હા, બોલો.
હા બોલો.
એ આરતીબેન છે?
હા બોલો ને.
તો આરતીબેન હોય તો એમને આપો ને.
હા તો
હે
એ એક મિનિટ ચાલુ રાખજો દઉં હો.
હા,
હલો,
એ જય માતાજી બેન.
જય માતાજી.
હા, હું એમ કહેતો તો મારે થોડુંક જોવડાવવાનું હતું ને એટલે મેં તમને ફોન કર્યો બેન.
કોણ બોલો?
હું ગીગાભાઈ,
ક્યાંથી?
અહીંયા મહુવાથી.
મહુવાથી?
હા,
હું નથી ઓળખતી ભાઈ.
અરે આ અહીંયા નાના મવા સર્કલ રહી ત્યાંથી. હું નથી ઓળખતી?
નાના મવા સર્કલ.
હા,
તો તમને નંબર કેને આપ્યા?
હે
તમને નંબર કે
આ મંજુબેન.
મંજુબેન?
મંજુબેન તમારે ત્યાં જોવડાવવા નહોતા આવ્યા, હું તે રિક્ષા લઈને હારે આવ્યો હતો.
મંજુબેન, તમે જોયું છે ઘર?
હે?
તમે ઘર જોયું છે?
હા, તમારા રોણકી.
રોણકી. મંજુબેન ક્યાં? મંજુબેન
મંજુબેન અહીંયા રહેતા હતા, હું એની ભેગો નો રિક્ષા લઈને આવ્યો તો તમારા નંબર લીધા.
હું કાનો ઓળખું તમને?
હું ફોટો મોકલું, તમે જોઈએ ઓળખી જાવ છો.
તમે નાના મોટા સર્કલ છે એટલે મંજુબેન.
હા,
મંજુબેન ક્યાં? મંજુબેન બેડીવાળા કે
આ બેડી વાળા.
બેડીવાળા ને?
હા,
હા, પાકું, વાંધો નહીં, હાલો.
એટલે મારે છે ને, હું એક ઠેકાણે એક છોકરી હારે મારો પ્રેમ છે, ઈ છે ને પછી હા પાડે ના પાડે એવું કરે છે,
હા હા,
એટલે એના માટે ફોન કર્યો હતો.
કાંઈ વાંધો નહીં, રવિવારે આવજો.
રવિવારે?
હા,
હા, તો કેટલા વાગે આવવાનું?
હું તમે ફોન કરીને આવજો જો ભાઈ, હું જાઉં કામે.
કામે જાવ છો?
હા,
પણ એમાં એવું છે કે મારે ઈવડી છોકરીને હારે લેતો આવવું જોઈએ, હું એકલો આવું તાલે?
છોકરીને
એને હારે લેતો આવું, ફોન લાવીને આવે તો એમ કે કેમ કે ઈ નકર છે ને મારે લવ મેરેજ કરવા છે, એટલે પછી ફરી જાય ને તો નથી થાય એમ.
એમાં તો ભાઈ મારું ન હાલે
એમ કે એમાં શું છે, કોઈ માતાજીને એની મમ્મીએ છે ને કે પાણી મતરીને પાયું ને પછી આમ કરવા માંડી.
એવું એમ. પણ ભાઈ તમે ફોટો નાખો તો એટલે હું તમને ઓળખી જઈશ. હાલો,
હા, ઈ તો હમણાં નાખી દો આગળ, હું તમને ફોટો ને એવું નાખી દઉં છું, પણ આ હું તમને કહું છું ઈ થોડુંક થાય ને તો પછી મારે ઉપાધિ નહીં એમ.
કાંઈ વાંધો નહીં, તમે ફોટો નાખજો એટલે હું તમને હમણાં જવાબ દઉં.
હા, તો ફોટો આગળ નાખી દો, આમાં મને હાઈ કરીને મોકલો. પણ હું શું કહું કે ઈ આમ થઈ જાય ને તો અટાણ બેન શું છે, મારે થોડુંક આ તકલીફમાં છું ને એટલે મેં ઇમરજન્સી તમને પછી એટલે મેં ફોન કર્યો, મેં કીધું જરીક વાત કરી લો એમ.
હા, ના ના, એ તો વાત તમારી સાચી છે.
હા
કાંઈ વાંધો નહીં, તમે ફોટો નાખો ને એટલે હું જવાબ દઉં તમને. હાલો.
હા, એટલે હવે હું એમ કહેતો હતો આરતીબેન કે આપણે તમે છે ને આપણે ઓલા બેન રહ્યા ને, હનીબેન, હનીબેન ની હારે તમે વાત કરો છો કે ભાઈ તમારે ત્યાં દાણા નાખી ગયા ને તું માથે અગરબત્તી કરી નાખજે ને એટલે તારું બધું મટી જાય ને, એટલે આવું બધું તમે કહેતા હતા.
હા હા હા,
તમે મને ઓળખો છો, આમાં પોલીસ કેસ થાય એ ખબર પડે છે?
મને ખબર એટલે જ મેં તમને પૂછ્યું ભાઈ, તમે તમારા નંબર જોયા ને, આ તમે ભાવ તમે મંજુબેનનું નામ દો ને, મંજુબેને તમને નથી દીધેલા, તમને વર્ષાબેને નંબર દીધેલા છે.
હા હા,
બોલો,
એ તો તમે આ કામ કરતા હોય એટલે તમને જ ખબર હોય ને, પણ તમે મને ઓળખતા નથી હું કોણ બોલું છું.
મને નથી ખબર એટલે જ મેં તમને કીધું ને.
હા, આમાં શું થાય કે આમાં પોલીસ કેસ થાય.
હા, પણ અમારા ઉભા રહ્યો, તમને હનીએ કીધું બરાબર, તમે હનીને લઈને આવો, પેલા વર્ષાબેનને લઈને આવો.
હા, એક મિનિટ બેન, જો તમે પેલા છે ને શાંતિથી બોલો, જેથી કરીને આપણા પોલીસ કેસ અને પોલીસના ચરણે આ બધું ન થવું હોય તો થોડુંક શાંતિથી બોલો, સારી રીતે બોલો.
હા પણ એ હું એ જ કહું છું.
તમે છે ને પાછા મારા નંબર તમે બ્લોકમાં નાખી દીધા.
હા,
હમણાં તમને કેટલા મેં 10 થી 15 ફોન કર્યા, ઈ ફોન તમે નંબર
એ ભાઈ એવા ટાણે તો ઉઠી ન હોય, તમે એવા ટાણે ફોન કરો ને તો એવા ટાણે ન ઉઠી હોય.
એવા ટાણે બેન હજી 10 મિનિટ છે, અમારે બીજાના ફોનમાંથી ફોન કરવો પડ્યો, મારા નંબર તમે બ્લોકમાં નાખી દીધા.
ચાલુ રાખો.
હા,
હેલો હેલો, હા મોટભાઈ, એ ભલે તમને વર્ષાબેને જે કીધું હોય બરાબર.
હાલો. હા હા, વર્ષાબેનને ભૂલી જાઓ. વર્ષાબેને મને કઈ કીધું ઈ મેટર પછીની છે. વાત ઈ છે કે આરતીબેનને તમે ફોન આપો.
હા પણ એનો ઘરવાળો જ બોલું, બોલો ને.
અરે બે આરતીબેન હારે વાત કરવાની છે.
હા પણ હું એનો ઘરવાળો જ બોલું છું.
તમે ભલે બોલતા, તમે માતાજીના ભુવા થોડા છો.
તો એ કઈ ભૂવી નથી કઈ માતાજીની?
અરે સાહેબ, આ રેકોર્ડિંગ છે મારી પાસે.
તો રેકોર્ડિંગ એને વર્ષાબેનની છોકરી બે આમ આમ રહીને જ કરેલા હે.
હા, તો તમે આખી વાત સમજતા નથી. તમે અઢી દાણા અડદના અગરબત્તીઓ કરેલા સારું થઈ જાય. આના રેકોર્ડિંગમાં તમારી વિરુદ્ધ બોલે છે. મારો ઘરવાળો મને હાચવતો નથી, તમે હજી મોટી મોટી કરો છો. તમારું રેકોર્ડિંગ એ મારી પાસે છે. તમારી ઘરવાળી જે આરતીબેન છે એ આ અનિયારે વાતો કરે છે, એમાં તમારું કહે છે કે આ મારો મને હાચવતો નથી ને એ હરામી છે એવું બોલે છે.
હા, કોણ એમ બોલે?
આ તમારી ઘરવાળી, આ તમારા માં ભૂઈ રહી.
હા પણ કાંઈ વાંધો નહીં, આપણે હની નહીં બોલાવી,
કોઈને બોલાવવાની જરૂર નથી. મુદ્દો
આપણે પણ એને બોલે રૂબરૂ થઈ જાય ને.
તમે માતાજીને આપો, માતાજીની ભૂઈને આપો.
માતાજી કોઈ આ માતાજી અમારે અહીંયા માતાજી
હે
અમારે એવું હોય માતાજીનું કાંઈ છે જ નહીં મોટભાઈ.
અરે મારા ભાઈ, હું એમ કહું છું આરતીબેન હારે વાત કરો ને, એને કેમ phone કાપી નાખે?
This call is now being recorded.
હાલો ભાઈ, રેકોર્ડિંગ ચાલુ કર્યું, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા
હું એમ કહું છું કે આરતીબેન હારે વાત કરાવો.
શું કામે બોલો ને, પણ હું એનો ઘરવાળો.
અરે પણ આપણે ખાલી આ જે એમનું આ જે હનીબેન હારે વાત કરી એ જ પૂછવાનું છે. હું ક્યાં હારે ખરાબ બોલવાનો છું?
હા હા પણ
તમે સ્પીકરમાં વાત કરો ને.
એ નાની સામે અમે રેકોર્ડિંગ કરેલા, બોલો ને બીજું.
આખી વાત સમજતા નથી. હું એમ કહું છું કે તમે મને ખાલી આરતીબેન હારે, આરતીબેન ફોન કેમ દઈ દે? મતલબ તમે ખોટું કરો છો કે તમારે બીવું પડે છે?
ખોટું કાંઈ નહીં, પણ અહીંયા જ બેઠી, બોલો ને. હું એનો ઘરવાળો, પણ તમે
તમે આરતીબેન અત્યારે માતાજીની બધી વાતો આરતીબેન કરે છે ને તમે કેમ ફોન લઈ લ્યો?
હા પણ માતાજીની વાત હોય તો કહું તો ખરે, પણ મારી
હા તો મને આરતીબેન હારે વાત કરાવો ને. આરતીબેન ને ફોન આપો ને, એ કેમ નથી લેતા?
હાલો.
હા બેન, તમે કેમ નથી લેતા ફોન? તમે ખોટું કરો છો કે તમારે બીવું પડે છે?
તમે કાંઈ બિચારા ખોટું કરતા.
આ ભાઈ હું બીતી નથી, બરાબર? તમને ફોન કર્યો ને
હા તો હું તમને કહું છું બેન, તમે
વાંધો નહીં, મારી વાત સાંભળો. તમે જે કર્યું એ ભલે કર્યો મને, બરાબર? હવે આ નંબર ઉપર તમને ફોન કર્યો, હું જાઉં પોલીસ ચોકીએ.
હા, અરે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ ને બેન. તમને થોડું મેં ના પાડી. મેં તમને કીધું પોલીસ ચોકીએ જાઓ, પોલીસ સ્ટેશનમાં જઈને મને વાત કરાવો ને. મેં તમને એવું ક્યાં કીધું કે પોલીસ સ્ટેશનમાં જઈને મારી હારે વાત કરાવો? કાંઈ તમે એવું માનો છો કે તમે કોકને તાંત્રિક વિધિથી કોકની બાયું, કોકની છોકરીઓને આવા આવા બધા પૂઠા પડાવો ને પછી તમે પોલીસની ધમકી મારો, તો પછી તમે એને તમે અગરબત્તીનું કહેતા હતા, તમે પોલીસ સ્ટેશનનું કેમ કહો? તમને ખબર પડી કે માતાજી નથી હાલતા? હવે અગરબત્તીમાં નથી થતી? તમે તો પોલીસ સ્ટેશન જો કોક તમને તમે પકડાવો એટલે પોલીસ સ્ટેશન ને તમે બીજાને અગરબત્તીઓ કરાવો, બીજાને ઘરે અડદના દાણા નખાવો, બીજાને ઘરે લીંબુ નખાવો.
મેં ન કહ્યું કે વર્ષાબેન નાખી, મારી પાસે વર્ષાબેન આખો વિડીયો છે, એવું ભાઈ?
આ તમારા રેકોર્ડિંગ છે બેન. આરતી બેન, તમારા રેકોર્ડિંગ છે.
હા પણ વિડીયો છે મારી પાસે વર્ષાબેન નો આખો. મારા ઘરે નારિયેળ મૂકી ગયા છે, અડદ નાખી ગયા, આખો વિડીયો છે મારી પાસે.
એની બા એ અડદ નાખી, માર ઘરે અડદ નાખી જાઓ. મારા આમથી અમે અડદની બહાર અમે આખું આખું બેન અમે.
વર્ષાબેન લઈને આવો.
હાલો આરતીબેન, આપણે હનીબેન બોલો.
હા, કોણ?
હા હનીબેન, હું મનસુખભાઈ બોલું.
કોણ?
મનસુખભાઈ રાઠોડ.
હા, બોલો ને.
હા, તમારા મમ્મીનું નામ વર્ષાબેન છે ને? વર્ષાબેન લુહાણા, તમે લુહાણા છો?
હા હા.
હા, હવે તમે જે આ જે આરતીબેન હારે વાત કરો છો ને કે મારા ઘરે અડદના દાણા નાખી ગયા ને ફલાણું કરી ગયા ને ઓલું ને પેલું ને, એટલે બેન હવે ઈ જે તમારા રેકોર્ડિંગ તમારી મમ્મીએ એને મોકલ્યા છે અને મેં આરતીબેન હારે વાત કરી.
હા હા,
પ્રેમ છે ને એને આ તાંત્રિક વિધિને કઈ લેવા દેવા નથી.
એ તો અમને ખબર છે.
હા, એટલે એમાં કોઈ એમ કે હનીબેન કે ભાઈ આ કરો એટલે તમારે આ થઈ જાય. જો પ્રેમ તમારે થયો તો ઇન્સ્ટાગ્રામ માંથી થયો છે, કોઈ દેવી દેવસ્થાન કીધે કઈ થયો નથી.
હમ હમ, ના ના. હા
હા, તમે મારી યુટ્યુબ ચેનલ છે Mansukh Rathore, તમે જોઈ લેજો.
હા હા હા.
હા, એટલે જે આ પ્રેમ હોય એની પ્રક્રિયા અલગ હોય છે. એક બાળક થાય પછી કાયદેસરની જાડેરી જાન છોડીને ગયા હોય ને તો એને જૂની બાઈ છોકરી થઈ ગઈ એટલે એને ગમતી નથી.
હમ
એ ટોટલ જગ્યાએ.
હમ હમ
આ તમારી એકમાત્ર નહીં બેન, ટોટલ જગ્યાએ.
હમ.
કેમ કે હું એક ગાયક કલાકાર છું અને આ ભુવા ફરાડીને આવા બધા તાંત્રિક વિધિ વાળા.
હા.
હવે આરતીબેન ના તમે જે બે વાત કરો છો એના રેકોર્ડિંગમાં તમે એમ કહો છો કે ભાઈ મને છે ને આ હેરાન કરે છે ને મને અત્યારે લઈ જાઓ, નકર પછી મારું મગજ કામ કરતું નથી, મારું માથું ફરે છે.
હમ હમ
હા, પછી આરતીબેન કહે છે કે તું મેલડીમાં બે અગરબત્તી કરી નાખ.
હમ.
હવે ઈ જો અગરબત્તી કરી નાખે, આ આરતીબેન ની છોકરી ભાગી ગઈ હતી ને, તો એને એના ઘરે અગરબત્તી કરીને એની છોકરી ભાગી ગઈ બીજાને પ્રેમ કરીને, તો ઈ કેમ ન કરી શકાન?
હા
તમે અગરબત્તી કરાવે. આ હનીબેન એક જાતની માણસને સ્ત્રીને ફસાવવાનું કાર્યક્રમ છે.
હા
હા, એટલે આમાં તમે પડોમાં ભલે જો મેં તારા મમ્મી હારે વાત કરી કે તારો પ્રેમ હોય તો એમાં અમે તમને સહકાર આપી છે, કેમ કે પણ મુદ્દો તાંત્રિક વિધિ, જો એને પ્રેમ નહીં હોય તો કોઈ ભારત દેશમાં ભગવાન રામ ભગવાન છે ને એના વિશ્વામિત્રએ જોશ જોયા હતા.
હા. હમ. પણ તમને કોણે કીધું કે એ તાંત્રિક વિધિ કરે છે?
એમ તમારા રેકોર્ડિંગ મારી પાસે છે હનીબેન.
એ તો મને ખબર જ છે.
હા, તો તમે કહો છો કે કેમ એમ કહો છો, તમને નારિયેળ વધેરવાનું કે છે, તમને અગરબત્તી કરવાનું કે છે, પછી તમારા મઢમાં અડદના દાણા નાખી ગયા, પછી તમે કીધું કે હા ઈ મને એવું લાગ્યું તું.
હા
હા, સાચું?
હા, હોય કદાચ.
હા,
એમાં હું વધારે કઈ માનતી નથી એટલે.
તમે માનો છો ને એટલે મેં તમને, એટલે હનીબેન મેં તમને એના માટે વાત કરી કે જો તમારો પ્રેમ હોય તો તમારે કોઈ આ ભારતમાં કોઈની જરૂર નથી.
હમ
જેને પ્રેમ હોય એને આ દુનિયા વંડી ટપીને છોકરીઓ ઉઈ ગઈ, કેમ કે એનો પોતાનો અધિકાર 18 વર્ષની થઈ એટલે ભારતના કાયદા બંધારણ મુજબ તમે કોઈ પણની સાથે લગ્ન કરી, નકર તમે લુહાણા અને આ તો લેવા પટેલ છે.
હમ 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 હમ
પણ તમારા બેયનો પ્રેમ હોય તો મેં તમારા મમ્મીને કીધું કે તો તમે તમારી દીકરીની આશા રાખો માં.
હમ. એ નો સમજે ભાઈ.
હે,
ઈ માણા નો સમજે.
હું થયું?
એ મને મારી મમ્મી ઉપર હે ને ભરોસો નથી, તમને હું ચોખ્ખું કહું, જો તમે એની વાત સાંભળીને આવ્યો હોય ને તો હું તમારું નથી સાંભળવાની કઈ.
જો મારી વાત સાંભળો બેન, મેં છે ને હું કોઈને ઓળખતો જ નથી. પેલા મારી વાત સાંભળી લ્યો, કેમ કે અમે એક ગાયક કલાકાર છીએ ને હું છું યુટ્યુબર, અને આ ભુવા ફરાડાનો પર્દાફાશ તમે આપણા ફોન કપાઈ જાય ને પછી મારી ચેનલમાં મનસુખ રાઠોડ નામની ચેનલમાં જોઈ લેજો, એટલે તમને જ ખબર પડશે કે આ દુનિયામાં શું છે એમ.
હા હા. હા હા. હા હા. હા.
હા, એટલે આ બધી વસ્તુ હું એવું નથી કહેવા માંગતો કે તમારે તમને બે જણાને જુદા પાડવા કે તમે એનાથી જુદા થઈ જાઓ એ આ બરોબર નથી. કેમ કે હું તમારા ઘરવાળાને ઓળખતો નથી, નથી તમારી મમ્મીને ઓળખતો નથી, તમને ઓળખતો નથી, તમારા ઘરવાળાને ઓળખતો નથી, આરતીબેનને ઓળખતો.
હમ હમ. હા હા.
પણ તમારા જે રેકોર્ડિંગ છે એ મારામાં તમારી મમ્મીએ નાખ્યા, મારામાં ફોન કર્યો.
હા
એટલે અમારે કેવું છે કે એ રેકોર્ડિંગ પેલા મેં સાંભળ્યા, ત્યાર પછી મેં તમારા નંબર લીધા, પછી અચાનક આરતીબેનનો તમારામાં સીધો ફોન આવ્યો ને.
હા. હા. ના, મારા મજી કોઈ નથી ભાઈ, હું હોતી હોય છે ઉઠી હું.
ઠીક ઠીક. એટલે હાર્દિક બેન ઉર્ફે હનીબેન લુહાણા.
હા. હા.
હા, એટલે બેન તમારી મમ્મી વિરુદ્ધ જો કદાચ તમને ઝેર ભર્યું હોય, સાંભળી લ્યો, કદાચ મારે આપણે છે ને કોઈની હારે મનમેળ ન હોય ને આપણને એક વસ્તુ આપણે તમારે ત્યાં રહેવું છે ને તમારી મમ્મી કદાચ તમને ઘરે બોલાવવા માંગતી હોય, તું ત્યાં રેમાં ના આવી આવી, એનાથી નહીં કદાચ આપણો મનમેળ વિખાણો હોય.
હા. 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 હા હા. હમ હમ.
પણ મા ઈ માં મોઢે બોલું, માં મને હાચે નાનપણ સાંભળે મોટપની મજા મને કડવી લાગે કાગડા. બેન માં છે ને એને 9 મહિના તને ઉપાડ્યા, ઉપાડી નહીં તમને જન્મ દીધો, અત્યારે તમને મોટા કરી દીધા, અત્યારે તમે આમ થઈ ગયા, અત્યારે તમારા પપ્પા અહીંયા જ નથી.
હમ હમ. હમ.
પણ કુટુંબ પરિવારની ઇજ્જત કોની હોય? ભલે તું એના ઘરે રે, એની ભેગી રે, એમાં એ લોકો ક્યાં વિરોધ કર્યો? તારી મમ્મી એવું કીધું કે તું ન્યા નો રહેતી ને હવે આપણે ન્યા નથી રાખવું એવું કીધું. એને ઈ પીડા છે કે હવે એ છોકરા પાસે કાંઈ છે નહીં, એ છોકરો ગાડીઓના હપ્તા ભરી શકતો નથી, મારી છોકરીનું શું થા?
હા હા.
બાકી કઈ એને કઈ તારી માથે એને પૈસા જ લેવા નથી, કઈ લોન લેવી નથી.
એ તમને ન ખબર હોય ને ભાઈ બધી વાતની.
તો મને બેન હનીબેન, હું તમને પૂછવા માટે એટલે હું કહું છું કે હનીબેન કદાચ તમારી મમ્મી ખોટું હોય તો એના માટે મેં તમને વેરિફિકેશન માટે ફોન કર્યો, ભાઈ તમારી મમ્મીની કઈ ભૂલ હોય તો આપણે તેને કહી દઈએ ભાઈ આવી ખોટી વાત ન કરાય.
એ હું કરતી. હા હા. એ ભાઈ ના સુધરે આખું કુટુંબ જેના ખિલાફ હોય એટલું તમે તો સમજી શકો ને, આખું કુટુંબ ન બોલાવતું હોય એ માણસ કેવું હોય.
જો બેન એક તમને પેલી વાત કરું, અત્યારે જો
જો એનું આખું કુટુંબ એને નથી બોલાવતું ને મને બોલાવે છે તો કઈક કારણ હશે ને, કે કઈ કોઈ બધાય માણસ તો ગાંડા ન થઈ ગયા હોય ને, બધાય થોડું થોડું તો સમજતા હોય કે નહીં.
બેન હવે જો હનીબેન, હું એના માટે તમને પૂછું કે એનું તમે થોડુંક સોલ્યુશન કરો તો હું એની હારે વાત કરી લઉં કે બેન તમે મને ફોન કર્યો, તમે હનીબેન હારે વાત કરી લીધી, પણ તમે
હા. એને કાંઈ નથી, પૈસા જોઈ, પૈસાના લીધે આખું કુટુંબ એને મૂકી છે. લ્યો ને હું તમને હવે ચોખવટ કરું.
હા
એના આખા કુટુંબને તમે ખાલી એને એટલું પૂછો કે એના કુટુંબનું કોઈ માણસ એને બોલાવે છે?
હા હા હા
એના દેરિયા કોઈ બોલાવે છે, એના જેઠ કોઈ બોલાવે છે, સાસુ સસરા કોઈ એને બોલાવે છે?
બેન હવે હાલો ઈ વાત થઈ ગઈ, પણ તો પછી આમાં તમે આરતી બેન જે દાણા જોવાની વાત કરો છો તો એમાં તો પૈસાની મેટર ક્યાંય નથી આવતી.
પેલી વાત એ છે ભાઈ કે રેકોર્ડિંગ છે ને સાચાય હોય ને ખોટાય હોય.
બેન જો હવે ઈ તમે જે તમને ખબર નથી રહી, જે ઓચિતાના રેકોર્ડિંગ જે થઈ ગયા છે ને એની અંદર
હા. ઓચિંતાના મારા ફોનમાં વધારે થયા જ નથી ભાઈ, જે છે ને એ અમે બનાવેલા હે, કારણ કે મને ખબર છે કે મારી મમ્મી આ વસ્તુ કરવાની છે, મેં એટલે જ બનાવ્યા હે.
જો જો બેન, ઈ તમે આખી વાત સમજતા નથી.
હા.
ઈ બનાવેલા હોય ને તો જે આરતી બેન એના ઘરવાળાનો ભાંગરો વાટે છે ઈ થોડી વાટે, તો તમે બે હારી હારી વાતો કરો ને, કેમ કે ઈ વાતની અંદર
હા. હારી હારી વાતો હે ને ભાઈ હામ હામે થાય.
હા.
જયારે રેકોર્ડિંગ બનાવવાને ખબર હે ને કે આ વસ્તુ આ કરવાની હે, એમાં હારી વાતો ન આવે પેલી વાત તો.
તો હવે તમે આજે હું હનીબેન, હું મારી તમારી હારે વાત કરું છું, હું તમને કહી દઉં મારી ઘરવાળી રહી ઈ મને આવી છે ને ઈ તો તેવીની છે, તો ઈ હું તમારી હારે એવું ન બોલું કે ભાઈ બધાને ઘરે આવું હાલતું હોય ને હવે ચાલે જ છે ને એવું ના ચાલે, એ બધી વસ્તુ તમારી હારે એવી ગોળ ગોળ વાતો કરું.
એમાં ઈ જ વાતો આવે કે જે વસ્તુ હોય નહીં. હા.
પણ આ જે ઓલી બાઈ એમ કે છે કે હું વાડીએ ગઈ છું અને ત્યાંથી હજી આવું છું, પ્રવીણભાઈ હમણાં આવ્યા નથી, આવે તો હું તમારી પાસે આવું, તમને માથું દુખે છે, પછી તમે કીધું હું તને નકર હું તને એવી જગ્યાએ મૂકી આવું તારી માં તને ગોતી ન શકે, આવી બધી જે
એ વસ્તુ એમ નહીં, તમે માનો કે ઈ વસ્તુ શક્ય બને?
બેન હવે હું એમ કઉ છું કે ઈ જે વાત છે ને ઈ તો જગત સાંભળશે તો એ નક્કી કરશે કે ખરેખર વાત સત્ય છે, કેમ કે જે બનાવો છો ઈ બનાવ્યું જ કહેવાય. ઓચિતાની વાત છે ઈ નિર્દોષ વાત છે.
હા.
તમે અત્યારે હું હનીબેન હું તમને જોયા નથી, તમે મને જોયો નથી, ઈ વાત જે થાય છે ને ઈ નિર્દોષ થાય છે.
હા.
અત્યારે ભલે તમે મને હરખો જવાબ દ્યો તોય ભલે, ના દ્યો તો ભલે.
ના ના, મને વાંધો એ પડ્યો કે મારી પર્સનલ ડિટેલ શું કામ ખોલવાની હે?
બેન જો પર્સનલ ડિટેલની વાત નથી, ઈ પર્સનલ ડિટેલની અંદર.
આવા જ મસ્ત મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હંમેશા અમારી ચેનલ ઉપર આવા જ મસ્ત મજાના વિડીયો અમે લાવશું, એટલા માટે કહીશી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.